Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ગણેશ ફોર વ્હીલ ટ્રેલર અને મિત્રો ફાર્મર્સ મિની ટ્રેક્ટર વેચવા આવેલ છે, જે મિત્રો બંને વેચવાના છે ખૂબ જ ઓછી કિંમતમાં અને ખૂબ જ સારી કન્ડિશનમાં. તો મિત્રો, બંનેની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. તો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, આપણે વાત કરીએ નંબર એક ઉપર. તો મિત્રો, નંબર એક ઉપર મિની ટ્રેક્ટર આવેલ છે ફાર્મર્સ. ભરતભાઈને મિત્રો આ ટ્રેક્ટર વેચવાનું છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની વાત કરીએ આપણે મોડલની, તો બે હજાર અને તેરનું મોડલ છે મિત્રો ટ્રેક્ટર. આ મિની ટ્રેક્ટર ભરતભાઈને વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. એન્જિન છ સો ટકા વર્ક કરે છે. લગભગ સાડા દસ એચપીનું એન્જિન જોવા મળશે. ટાયર તમને સારા જોવા મળશે. બોનટ, પતરા બધું કમ્પ્લીટ જોવા મળશે. પંખા વગેરે છત્રી સાથે જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ સારું છે તેવું માલિકનું કહેવું છે. બે હજાર અને તેરનું મોડલ છે અને મિત્રો રમેશ સોરી ભરતભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની. તો મિત્રો, ટ્રેક્ટરની કિંમત ભરતભાઈએ રાખેલી છે એક લાખ અને દસ દસ હજાર રૂપિયા, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, ભરતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે એક્યાસી ચારસો એક જીરો પિસ્તાલીસ છન્નું ભરતભાઈનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, ગામ બિલ બિલખા ગામ જોવા મળશે. નામ ભરતભાઈ. ભરતભાઈનો મોબાઈલ નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં મળી જશે. તો જે પણ કોઈ મારા મિત્રો આ મિની ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. તો મિત્રો, વાત કરીએ આપણે નંબર બે ઉપર. તો મિત્રો, નંબર બે ઉપર ગણેશ કંપનીનું ફોર વ્હીલ ટ્રેલર આવે છે, જે મિત્રો રમેશભાઈને વેચવાનું છે. તો મિત્રો, આ ટ્રેલરની કિંમત અને મોડલ ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ટ્રેલરની, તો માલિકનું કહેવું છે ખૂબ જ સારું ટ્રેલર છે. અને મિત્રો, આ ટ્રેલરમાં તમને ટાયર સારી કન્ડિશનમાં જોવા મળી જશે. અને મિત્રો, ટ્રેલરમાં તમને આરસી બુક મળશે, કમ્પ્લીટ કાગળિયા છે ટ્રેલરના. ટ્રેલરમાં મિત્રો કોઈ પણ ખરાબીના તળિયું તમે જોઈ શકો છો, સાઈડ ક્યાંય પણ કાટછડો તમને જોવા નહીં મળે. અને મિત્રો, ખૂબ જ ઓછી કિંમતમાં આ ફોર વ્હીલ ટ્રેલર વેચવાનું છે. તો મિત્રો, ટ્રેલરમાં જેક વગેરે કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, કમ્પ્લીટ ઉલરે છે આ ટ્રેલર, કોઈ પણ ખરાબી તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેલર રમેશભાઈને વેચવાનું છે તેવું કહેવું છે. તો મિત્રો, ટ્રેલરની વાત કરીએ આપણે આ કિંમતની, તો રમેશભાઈ આ ટ્રેલરની કિંમત રાખેલી છે એક લાખ અને સાઠ હજાર રૂપિયા માત્ર. મિત્રો, ફોર વ્હીલ ટ્રેલરની કિંમત રાખેલી છે. તો મિત્રો, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો મિત્રો, રમેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું નવ એક્યાસી પંચાણું સો તેતાલીસ રમેશભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ અને સાઠ હજાર રૂપિયા ટ્રેલરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેલર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તો મિત્રો ગામ માંડવી ગારિયાધાર. તો મિત્રો, નામ રમેશભાઈ, રમેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ ફોર વ્હીલ ટ્રેલર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક કરવા વિનંતી. અને મિત્રો, વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.